હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે હું તમારા હાલ માટે લઈને આવી છું એક મસ્ત મજાની recipe, જે તેમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો ચાલો આપણે રસોઈ બનાવવાની શરૂઆત કરીએ. તો દાળ ઢોકળી બનાવવા માટે આપણે એક વાટકી તુવેરની દાળ લઈ લીધી છે, તેને સારી રીતે ધોઈ લઈએ આપણે. દાળ બાફવા માટે પાણી ઉકળી ગયું છે, આપણે દાળ એડ કરી દઈશું. સાથે આપણે સિંગદાણા એડ કરીશું, થોડું નમક ઉમેરીશું, હળદર નાખીશું, જેથી દાળનો કલર એકદમ સરસ આવી જાય. ત્યારબાદ એક ચમચી તેલ નાખીશું, જેથી દાળ ઉભરાય નહીં. હવે આપણે સારી રીતે હલાવી લઈશું અને 6થી 7 સીટી થવા દઈશું. તો તમે જોઈ શકો છો, મસ્ત દાળ બફાઈ ગઈ છે. ચાલો આપણે ઢોકળી બનાવી લઈએ. ઢોકળી બનાવવા માટે આપણે રેગ્યુલર રોટલીનો લોટ આવે છે તે બાંધી લીધો છે. આપણે દાળ વઘારવા માટે ટમેટાં સુધારી લીધા છે, લીલા મરચાં અને આદું છે, લીમડો છે, તજપત્તા છે, મતલબ સૂકું લાલ મરચું છે, તજ, લવિંગ, બાદિયા, મરી અને આપણે ઢોકળીનો લોટ અને દાળ બફાઈ ગઈ છે. તો ચાલો આપણે દાળ ઢોકળી વઘારવાની શરૂઆત કરીએ. તો વઘારવા માટે આપણે સૌપ્રથમ તેલ લઈશું. 2 પાવરા જેટલું તેલ નાખીશું. તેલ આવી ગયું છે, રાઈ નાખીશું. ત્યારબાદ સૂકા મસાલા નાખીશું, મરી નાખીશું, લવિંગ નાખીશું, એક તગરફૂલ છે, 2 તજના ટુકડા છે, લાલ મરચું અને તમાલપત્ર. ત્યારબાદ આપણે 1 ચમચી જીરું ઉમેરીશું, હિંગ નાખીશું, ત્યારબાદ મીઠા લીમડાના ટુકડા, આદુ અને મરચાંના કટકા ઉમેરીશું. બધું સારી રીતે હલાવી લઈશું. સુધારેલું ટામેટું ઉમેરીશું. બધું મિક્સ કરી લઈશું. સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું. ત્યારબાદ બાફેલી દાળ ઉમેરીશું. સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ થોડું પાણી ઉમેરીશું.
દાળને સારી રીતે ઉકળવા દઈએ. દાળ ઉકળે ત્યાં સુધીમાં આપણે ઢોકળી બનાવી લઈએ. તો આપણે હવે ઢોકળી બનાવી લઈશું. તે માટે રોટલી વણી લઈશું. આપણે જે રેગ્યુલર લોટ રોટલીનો આવે છે તેમાંથી જ આપણે ઢોકળી બનાવીશું. તમે ચણાના લોટની પણ બનાવી શકો છો, જે ભાવે તે આકારમાં ઢોકળી બનાવી શકો છો. તો મસ્ત રોટલી વણી લીધી છે. આપણે તેને કટ કરી લઈશું. તો આવી રીતે બીજી ઢોકળી પણ વણી લઈએ. તમે જોઈ શકો છો આપણે બધી ઢોકળી તૈયાર કરી લીધી છે અને દાળ પણ ઉકળી ગઈ છે. દાળ ઉકળી ગઈ છે. હવે આપણે બધી ઢોકળી એડ કરી દઈશું. તો આપણે બધી ઢોકળી એડ કરી દીધી છે. હવે આપણે દાળને ઉકળવા દઈશું. આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. ધ્યાન રાખવાનું છે, આપણે દાળ બાફતી વખતે તેમાં નમક ઉમેરેલું છે, માટે જોઈએ તેટલું નમક ઉમેરવાનું છે. સારી રીતે હલાવી લઈશું. મસ્ત દાળ ઉકળી ગઈ છે. આપણે તેમાં ગળાશ માટે ખાંડ નાખીશું. તમે ગોળ પણ ઉમેરી શકો છો, ઓપ્શનલ છે. ગોળ ભાવે તો ગોળ, ખાંડ ભાવે તો ખાંડ. હવે થોડી વાર માટે ઉકળવા દઈશું. તો મસ્ત દાળ ઢોકળી તૈયાર છે. આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને લીંબુનો રસ ઉમેરીશું. તો આપણે દાળ ઢોકળીમાં કોથમીર ઉમેરી દઈશું. ચાલો સર્વ કરીએ. તો ફેમિલી, આજની recipe તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું આવી નવી નવી recipe સાથે. આવજો, જય સોમનાથ, બાય બાય.